નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અમીષા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર પાલીતાણાથી અમારા રિપોર્ટર મનીષ કટારિયા સાથે. આત્મનિર્ભર હણોલ મહોત્સવ બે હજાર છવ્વીસમાં ગ્રામીણ બજાર ખુલ્લું મૂકતા કેન્દ્રીય મંત્રી શ્રી શિવરાજસિંહ ચૌહાણ. પાલીતાણા તાલુકાના ગામોમાં કચરાના કલેક્શન માટે ઓગણીસ ઈ રિક્ષાનું લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું. પાલીતાણાના હણોલ ગામે આયોજિત આત્મનિર્ભર હણોલ મહોત્સવ બે હજાર છવ્વીસ અંતર્ગત કેન્દ્રીય કૃષિ, ખેડૂત કલ્યાણ તથા ગ્રામીણ વિકાસ મંત્રી શ્રી શિવરાજસિંહ ચૌહાણના હસ્તે ગ્રામીણ બજારને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ તકે કેન્દ્રીય શ્રમ અને રોજગાર, યુવા બાબતો અને રમતગમત મંત્રી શ્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા અને ગ્રાહકોની બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ વિભાગના કેન્દ્રીય રાજ્ય શ્રીમતી નીમુબેન બાંભણિયા અને રાજ્યના કૃષિ કેબિનેટ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી તેમજ ભારતીય ઓલિમ્પિક એસોસિએશનના પ્રમુખ શ્રી પીટી ઉષા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્રીય મંત્રી શ્રી શિવરાજસિંહ ચૌહાણ અને શ્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા સહિત આગેવાનોએ ગ્રામીણ બજારના સ્ટોલની મુલાકાત લઈને માહિતી મેળવી હતી તેમજ પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. આ ઉપરાંત પાલીતાણા તાલુકાના ગામોમાં કચરાના કલેક્શન માટે ઓગણીસ ઈ રિક્ષાનું લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ તકે ભાવનગર મેયર શ્રી ભરતભાઈ બારડ, ધારાસભ્ય શ્રી ભીખાભાઈ બારૈયા, ડેપ્યુટી મેયર શ્રીમતી મીનાબેન પારેખ, સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી રાજુભાઈ બારડિયા, જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર મનીષ કુમાર બંસલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી હનુલ ચૌધરી, ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશનના વાઇસ પ્રેસિડેન્ટ શ્રી અજયભાઈ, આગેવાન શ્રી દિગ્વિજયસિંહ ગોહિલ, શ્રી કુમારભાઈ શાહ, જિલ્લા ગ્રામ વિકાસ કચેરીના સ્પેશિયલ કમિશનર શ્રી બી એન પ્રજાપતિ, જિલ્લા ગ્રામ્ય વિકાસ એજન્સીના ડાયરેક્ટર શ્રીમતી જયશ્રીબેન જરુ, શ્રી ધનરાજ નથવાણી સહિત જિલ્લાના અધિકારીઓ, પદાધિકારીઓ, હણોલ તેમજ આસપાસના ગ્રામજનો સહિત મોટી સંખ્યામાં રમતવીરો ઉપસ્થિત રહ્યા હતા. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.